મૃકુંડીની ઘરે માર્કંડેય ઋષિનો જન્મ થયો અને માર્કંડેય ઋષિએ બ્રાહ્મણોને બોલાવીને કીધું કે જન્માક્ષર જોવો. હા, ઘણા લોકો જન્માક્ષર જોવરાવે, હવે તો બધા બહુ શીખી ગયા છે, તો હજી તો હોસ્પિટલમાં હોય ત્યાં ફોન કરે, દાદા જોઈ દો તો જન્માક્ષર બનાવી નાખજો. પછી મારે કહેવું પડે કે એને શ્વાસ લેવા દો થોડોક, એ થોડોક મોટો થાય, આંખ્યું ખોલે, હાલતા શીખે, થોડોક આમ સમાજમાં જાય, પછી આપણે એને કંઈક જોવાય. બાકી આમાં એટલા બધા બેઠા છો ને, હાલો આપણે ગાડી લઈને જાય દવાખાને. હાવ નરવો માણસ હોય ને એ મારી ભેગો બેસી જાઓ, એને ડૉક્ટર એમ કહે તમારે આ પ્રોબ્લેમ છે. આ દુનિયામાં દુઃખ ન હોય, બીમારી ન હોય એવો એક માણસ નથી. હા, પછી જે આગળ કરીને ચાલે. હા, એટલા માટે બધું બધું ઘટે, બધી ઉપાધિ, બધી ચિંતા, સમજણ સમજણ આવ્યા પછી આ બધું થાય, કોઈ ચિંતા નહીં. પણ યાદ રાખવાનું, થોડીક શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા નહીં. હા, કર્મ કરવામાં ધ્યાન રાખીએ તો પછી કોઈ દી કાંઈ નડે. હા, ઉમરા ખોદીને કોઈ દી કાંઈ નીકળે નહીં, ભગવાનનું ભજન કરાય. ગળામાં કંઠી પહેલેથી ટાણા હેર પહેરી લીધી હોય ને કોકના નામની, તો પછી ખોટે ખોટા કાળા ને ધોળા ને પીળા ને લીલા ને રાતા ને દોરા ન કરવા પડે. ટાણા હેર કોકના નામની કંઠી પહેરી લેવી જોઈએ. સવારમાં ઉઠીને પાંચ નિયમ પાળવાના કીધા છે, એ નિયમ પાળવા જોઈએ. કોઈક ભૂખ્યાને જમાડો, ગાયને રોટલો આપો, કૂતરાને રોટલો આપો, સાધુ બ્રાહ્મણને રાજી કરો, આવેલી બેન દીકરીને રાજી કરો, બસ આ ધર્મ છે. આટલું બધું કર્યા પછી પીડા થતી હોય તો સમજવાનું કે કાંઈક પાછળનું બાકી રહી ગયું છે, એ આવ્યું છે. અને કર્મ તો ક્યારેય કર્મણ્ય વાધિકારસ્તુ મા ફલેષુ કદાચન, ગીતાનું સૂત્ર છે. એ તો ભોગવ્યા વિના કાંઈ, એ તો જે જે કર્યું છે તે ઉગવાનું છે. આજે પાંચ દી વહેલા મોડું, એટલે કર્મના બંધન છે. આને હું મારો ખેસ માનું ત્યાં સુધી ઉપાધિ છે, પણ આ મારો કેટલી ઘડી, તો જેટલી ઘડી મારી પાસે, પણ અહીંથી જે ઉતરતો હોય આમ પડી ગયો અને કોકને એમ થયું હાલો દાદાની પ્રસાદી ભલે રહી, એમ કરીને આમ ભેગો કરી અને થેલીમાં નાખી દીધો. પછી હું રોવ અને ઓલો રાજી થાય, આને કઈ ફેર પડે? હા, હું રો, મારો ખેસ પડી ગયો છે, અને જેને મળ્યો એમ કે હાલો સરસ મજાનો ભાગવતની વ્યાસપીઠને અડેલો ખેસ આપણને મળી ગયો. એમાં એક રોવે એક રાજી થાય, પણ એમાં ખેસને કાંઈ લેવા દેવા ખરા? એને અત્યારે કાંઈ લેવા દેવા નથી અને કાલે કાંઈ લેવા દેવા નથી. ભીડ પડે ત્યારે તડતડ તૂટે એવા બંધન શા માટે, જેને આવે
સંગાથે એની માયા.